જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, ભગવદ્ ગીતા તેના મૂળ રૂપે ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા વિરચિત વૈદિક ગ્રંથ રત્ન, બરાબર મિત્રો? તો આને આપણે ધીરે ધીરે સમજવાનો પ્રયત્ન કરશું. રોજે રોજ એક દિવસે કે બે દિવસે કે ચાર દિવસે મિત્રો એક એક શ્લોક આપણે મૂકતા જશું, બરાબર? તો ધ્યાનથી સાંભળજો. હવે મિત્રો જોઈએ અધ્યાય એક શ્લોક નંબર એક, બરાબર? ધૃત રાષ્ટ્ર બોલ્યા સંજયને પૂછે છે કે હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? મિત્રો, ભાવાર્થ તરફ નજર કરીએ. ભગવદ્ ગીતા એ બહોળું વાંચન ધરાવતું પારમાર્થિક વિજ્ઞાન છે, જેનો સારાંશ ગીતા મહાત્મ્યમાં આપ્યો છે. તેમાં કહ્યું છે કે મનુષ્ય શ્રી કૃષ્ણના ભક્તની હે શ્રી કૃષ્ણના ભક્તની નિશ્રામાં રહીને ભગવદ્ ગીતાનું તલસ્પર્શી અધ્યયન કરવું જોઈએ અને સ્વાર્થ પ્રેરિત અર્થઘટનો કર્યા વગર જ, કોઈ સ્વાર્થ વગર જ તેને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. સ્પષ્ટ સમજણ પામ્યાનું ઉદાહરણ સ્વયં ગીતામાં જ છે. હે તે એ છે કે જેવી રીતે અર્જુન સ્વયં ભગવાન કૃષ્ણ પાસેથી શ્રવણ કરીને ગીતા ઉપદેશની સમજણ મેળવી, જો એ જ ગુરુ શિષ્ય પરંપરા દ્વારા અંગત સ્વાર્થથી પ્રેરિત થયા વિનાના અર્થઘટનો મારફત કોઈ મનુષ્યને ભગવદ્ ગીતા સમજવાનું સદભાગ્ય પ્રાપ્ત થાય તો તે સમસ્ત વૈદિક જ્ઞાન અને વિશ્વનો સમગ્ર શાસ્ત્રોના અધ્યયનને પાર કરી જાય છે અને અન્ય શાસ્ત્રોમાં જે કંઈ છે તે બધું જ મનુષ્યને ભગવદ્ ગીતામાં મળશે. એટલું જ નહીં, પરંતુ વાંચકને એમાં એવી બાબતો પણ મળશે કે જે અન્યત્ર ક્યાંય ઉપલબ્ધ નથી.
ગીતાનું આ વિશિષ્ટ ધોરણ છે મિત્રો. તે પૂર્ણ પરમાર્થવાદનું વિજ્ઞાન છે, કારણ કે તે સીધે સીધું સ્વયં પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા પ્રબોધાયેલું છે મિત્રો. બરાબર? હવે મહાભારતમાં વર્ણવેલા ધૃતરાષ્ટ્ર તથા સંજય દ્વારા ચર્ચાયેલા વિષયો આ મહાન તત્વજ્ઞાનનો મૂળ હે ભૂત સિદ્ધાંત બની રહે છે. એ સ્પષ્ટ છે કે આ તત્વજ્ઞાનનો ઉદ્ગમ પ્રાચીન વૈદિક કાળથી પવિત્ર તીર્થ સ્થળ રૂપ ગણાતા કુરુક્ષેત્રના યુદ્ધ સ્થળમાં થયો હતો. બરાબર? હવે જ્યારે ભગવાન સ્વયં આ લોકમાં ઉપસ્થિતિ હતા, મતલબ ઉપસ્થિત હતા, ત્યારે માનવ જાતિના માર્ગદર્શન માટે ભગવાન તે પ્રબોધી હતી. ધર્મક્ષેત્ર, જ્યાં ધાર્મિક વિધિ વિધાનો કરવામાં આવે છે તે સ્થળ, એ શબ્દ મહત્વનો છે, કારણ કે કુરુક્ષેત્રના યુદ્ધ ક્ષેત્રમાં અર્જુનના પક્ષે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સ્વયં ઉપસ્થિત હતા. કૌરવોના પિતા ધૃતરાષ્ટ્ર પોતાના પુત્રોના અંતિમ વિજયની શક્યતા વિશે અત્યંત શંકાશીલ હતા. હે તેની આવી શંકાને કારણે તેમને પોતાના સચિવ સંજયને પૂછ્યું કે મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું? તેમને ખાતરી હતી કે પોતાના પુત્રો તથા નાના ભાઈ પાંડુના પુત્રો એમ બંને પક્ષો કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર નિશ્ચયપૂર્વક સંગ્રામ કરવા માટે એકત્ર થયા હતા. તેમ છતાં તેમની જિજ્ઞાસા અર્થસૂચક છે. પિતરાઈઓ અને ભાઈઓ વચ્ચે સુલેહ થાય એવી ધૃતરાષ્ટ્રની ઈચ્છા ન હતી અને તેઓ પોતાના પુત્રોના ભાવિ વિશે નિશ્ચિતપણે જાણવા માગતા હતા. મિત્રો, આ યુદ્ધ કુરુક્ષેત્રમાં થવાનું હતું અને આ ક્ષેત્રનો ઉલ્લેખ વેદોમાં સ્વર્ગના નિવાસીઓ માટે પણ તીર્થસ્થળ તરીકે થયેલો છે. તેથી આ પવિત્ર સ્થળનો યુદ્ધના આ પવિત્ર મતલબ આ પવિત્ર સ્થળનો યુદ્ધના પરિણામ પર કેવો પ્રભાવ પડશે તે વિશે ધૃતરાષ્ટ્ર અતિ ભયભીત થયેલા હતા. બરાબર. હવે તેઓ સારી પેઠે જાણતા હતા કે આનો પ્રભાવ અર્જુન તથા પાંડુના અન્ય પુત્રો પર સાનુકૂળ પડશે, કારણ કે તેઓ બધા જ સ્વભાવે પુણ્યાત્માઓ હતા. હે સંજય વ્યાસનો શિષ્ય હતો અને તેથી વ્યાસદેવની કૃપાથી તે ધૃતરાષ્ટ્રના ભવનમાં બેઠા બેઠા પણ કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર થતી ઘટના નિહાળી શકતો હતો. તેથી જ ધૃતરાષ્ટ્રે તેને યુદ્ધ ક્ષેત્રની સ્થિતિ વિશે પૂછ્યું હતું. બરાબર. હવે પાંડવો તથા ધૃતરાષ્ટ્રના પુત્રો બંને એક જ કુળના છે, પરંતુ અહીં ધૃતરાષ્ટ્રના મનોભાવ વ્યક્ત થાય છે. તેમણે હેતપૂર્વક પોતાના પુત્રોને જ હે કુરુ કહી સંબોધ્યા અને પાંડુના પુત્રોને વંશના વારસ અધિકારથી જુદા પાડ્યા. એ રીતે પાંડુના પુત્રો અર્થાત પોતાના ભત્રીજા પ્રત્યે ધૃતરાષ્ટ્રની વિશિષ્ટ મનસ્થિતિ વ્યક્ત થતી જણાય છે. બરાબર. હવે ડાંગરના ખેતરમાં જેમ અનિચ્છ્ય ઘાસને ઉખેડી નાખવામાં આવે છે તેમ આ ગ્રંથના વિષય વસ્તુના પ્રારંભથી જ એવી અપેક્ષા થાય છે કે જ્યાં ધર્મના હે પિતા શ્રી કૃષ્ણ ઉપસ્થિત હતા ત્યાં કુરુક્ષેત્રરૂપી ક્ષેત્રમાં દુર્યોધન આદિ ધૃતરાષ્ટ્રના પુત્રો રૂપી અનિચ્છ્ય છોડવા નિંદામણનો સમૂહ વિનાશ થશે અને યુધિષ્ઠિર આદિ સર્વથા ધાર્મિક પુરુષોની સ્થાપના કરવામાં આવશે. અહીં ધર્મક્ષેત્રે તથા કુરુક્ષેત્રે શબ્દોની તેમના ઐતિહાસિક તથા વૈદિક મહત્વ ઉપરાંત આ જ સાર્થકતા છે મિત્રો. બરાબર. તો મિત્રો, અહીં આપણે હવે એક શ્લોક પૂરો કર્યો છે. તો હવે ભગવાન શ્રી કૃષ્ણની જય, સત્ય સનાતન ધર્મની જય.